વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર છે, મેસી 241 ડીઆઈ ફર્ગુસન અજયભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું, 2005ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ઘરઘરાવ ટ્રેક્ટર. અજયભાઈનું ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. તેમનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી અને પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પહેલાં કોન્ટેક કરજો. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ બધું કમ્પ્લીટ છે. લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે અજયભાઈનો કોન્ટેક કરજો. કમ્પ્લીટ ચોખ્ખું ટ્રેક્ટર, ઘર ઘરાવ. 2005ના મોડેલના ટ્રેક્ટરની કિંમત 1,85,000 અંદાજિત રાખવામાં આવી છે. આ કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી અને ગામ રાજુલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર તમારે કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજયભાઈ નામ 79900વાળા નંબર ઉપર કોલ કરી મેસી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર. મોડલની વાત કરું, 2008-9ના મોડલનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ આખું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. Tractor અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. આખું ઓરિજિનલ, એક હાથે ચાલેલું ઘર ઘરાવ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ટોટલ જવાબદારી અને એમઆરએફના ટાયર છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર આખું ટ્રેક્ટર. વધારે માહિતી માટે તમે અનિલભાઈનો કોન્ટેક પણ કરી શકો છો, જે ટ્રેક્ટરના ઓનર છે. કિંમતની વાત કરું, આ ટ્રેક્ટરની કિંમત 1,70,000 રાખવામાં આવી છે. આ કિંમત ફિક્સ છે, કિંમતમાં ફેરફાર નહીં થાય, કિંમત ફિક્સ રાખેલી છે.
1,70,000માં ટ્રેક્ટર લેવું હોય તો તમે અનિલભાઈનો કોન્ટેક કરજો. હવે ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો ભૂંભાલી અને ગામ ઘોઘાણી બાજુમાં જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અનિલભાઈના 92659વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ. મહિન્દ્રા ટ્રેક્ટર છે, ટ્રેલર છે, બંને આપવાના છે વીરસિંહભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મહિન્દ્રા 575 DI Bhumiputra. મોડલની વાત કરું, 2006ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete, tractor આખું અત્યારે રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટરની રૂબરૂ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વસ્તુ લેવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટનું કન્ડિશન સારું, છત્રી જોવા નહીં મળે. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ છે જે ચાલુ કન્ડિશનમાં છે અને ટાયરનું કન્ડિશન પણ સારું છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે, તમે વિડીયોની અંદર ટ્રેલર પણ જોઈ શકો છો. મહાકાળી ટ્રેલર, મહુવાની બનાવટનું, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ફોર વ્હીલ ટ્રેલર છે, ક્યાંય પણ સડો નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈને ટ્રેલર રૂબરૂ જોયા બાદ પણ બંને વસ્તુ લઈ શકો છો. ટ્રેલરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, સડો જોવા નહીં મળે. હેવી ટ્રેલર, ટોટલ જવાબદારીવાળું, સાવ ઓછું વાપરેલું અને સાચવેલું ટ્રેક્ટર ટ્રેલર બંને જોવા મળશે. સેટની કિંમત માત્ર 3,40,000 રાખવામાં આવે છે, તેમાં પણ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો રાજુલા અને ખેરા ગામે જોવા મળશે. સેટ લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વીરસિંહભાઈના 91651વાળા નંબર પર કોલ કરી બંને વસ્તુ લઈ શકો છો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા 275 DI Bhumiputra, હમીરભાઈ ઓનર છે ટ્રેક્ટરના, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2007ના મોડલનું ટ્રેક્ટર, ફૂલ સાચવેલું, ચોખ્ખું, ક્લીન આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. Engine powerful, gear hydraulic complete, ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી.
ઘર ઘરાવ ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે. બાકી વધારે માહિતી માટે હમીરભાઈનો કોન્ટેક કરજો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, કિંમત અંદાજિત 2,45,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને કુડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. હમીરભાઈના 95742 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. અશોક સિંહને ટ્રેક્ટર અને ટ્રેલર બંને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે ફાર્મટ્રેક, ફાર્મટ્રેક 35. મોડલની વાત કરું, 2004ના મોડલનું ટ્રેક્ટર છે. આખું કંપની કલરમાં જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, ફ્રન્ટ બધું સારું જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટનું કન્ડિશન સારું, છત્રી જોવા નહીં મળે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે અને પાર્સિંગ પૂરું છે, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેલર એટલે કે લારી 80 ફૂટની છે, જેની અંદર ચેસીસ નવી નાખવામાં આવી છે, પાટિયા પણ નવા નાખવામાં આવ્યા છે, વ્હીલ પ્લેટો પણ બદલવામાં આવી છે, નવી નાખવામાં આવી છે અને આખું કલર કામ કરવામાં આવ્યું છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, ચોખ્ખું ટ્રેલર. બાકી તમે રૂબરૂ જોઈ શકો છો ટ્રેલર અને ટાયરનું કન્ડિશન સારું. કાગળિયાની વાત કરું તો બુક જોવા નહીં મળે, લખાણ જોવા મળશે.
ટ્રેલરની અને ટ્રેક્ટરની કિંમત બંનેની સેટની કિંમત 2,51,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર ટ્રેલર લેવા ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અશોક સિંહ નામ, 81559વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો ફાર્મ ટ્રેક, આ ફાર્મ ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. ફાર્મ ટ્રેક 6065 મોડલની વાત કરું, 2015ના મોડલનું ટ્રેક્ટર છે. 4x4 એટલે કે 4 વ્હીલ 4 ડ્રાઈવ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર side gear, power steering, oil brake, double clutch, reverse PTO, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર અને બધી સિસ્ટમ અત્યારે વર્કિંગ કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. આગળનું ટાયર ન્યૂ કન્ડિશનમાં, પાછળનું મીડિયમ કન્ડિશનમાં, પાર્સિંગ પણ ચાલુ જ છે. બાકી reverse PTO, double clutch, oil brake, power steering, side gear અને 4+4 4 ડ્રાઈવ ટ્રેક્ટર. કિંમત 3.5 લાખ અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી. સોનાલિકા ટ્રેક્ટર છે, સોનાલિકા 740. મોડલની વાત કરું, 2012ના મોડલનું tractor, engine powerful, gear hydraulic 100% ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર છે, ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. એન્જિન, ગેર હાઇડ્રોલિક 100% ટોટલ જવાબદારી સાથે આપવાનું છે.
રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયર નવા છે, 60% જેવા ટાયર અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, one owner, side gear, oil brake, 2012ના મોડેલનું છે. કિંમતની વાત કરું, માત્ર 2,40,000 કિંમત રાખવામાં આવી છે, તે પણ અંદાજિત છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વીએસટી શક્તિમાંથી બનાવેલું તમે જે ફોર વ્હીલ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. મોડલની વાત કરું, 2016-17ના મોડલનું આ tractor, mini tractor clear cut તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં જ છે. કૃષિ ફાર્મ કાર્ટ સ્ટાન્ડર્ડ, એન્જિન powerful છે, ગેર પણ કમ્પ્લેટ. તમે વિડીયો અંદર જોઈ શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, 16-17નું મોડેલ, કિંમત અંદાજિત 1,10,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર અને દેગામ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 72650વાળા નંબર પર કોલ કરી આ મિની ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.